ત્યારે ચાતર વસાવા ગામના લોકોને વધુમાં શું કહ્યું તો તે સાંભળીએ જે અમે તાલુકાના ડેલી ગામથી અનેક આગેવાનોના ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે ત્યારે એની મુલાકાતે આવ્યા છે અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના બહારે ઉભા રહેવાનું ફરજમાં આવે છે ત્યારે અમે આવ્યા છે ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘરવખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને ડોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવા વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીં આવી જાય છે આ કાયમી સમસ્યા છે તો નિષ્ણાતોને સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ એ પ્રકારનું આયોજન કરીને એનું એની પ્રી મોનસૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિસંસ્કાર માટે પહેલા બાજુ લઈ જવું પડે છે ત્યાં કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસન અને કલેક્ટરશ્રી ને કરીશું જે પણ લોકોની જાન માન ઘર વખરી ખેતી પાકોને નુકસાન થયા હોય એમનું સર્વે કરાવીને કરાવી કેસ્ટોલ કાતો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના કરતા રહે ઘરોમાં લોકો એમનો બચાવ માટે હાલમાં અમે અહિયાં આવ્યા છીએ ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળ્યું છે એમાં સિત્તેર થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે ચોપેર પાણી ફરે છે ત્યારે અમે અહીંયા જ ઊભા રહીએ છીએ ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે કેમ કે એનડીઆરએફ એસડીઆરએફની ટીમ હજુ અહીંયા પહોંચી નથી ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ કરીશું અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટી તંત્ર કામ કરે એ પ્રકારનું પણ એમને અમને ધ્યાન દોરીશું આપણે તો આગાહી છે ભારે વરસાદ હજુ પણ થવાનો છે એટલે આજે અમને સવારે જાણ મળી અમે તમારી વચ્ચે એટલા માટે આવ્યા છે કે કાલે ઉઠીને કોઈ પણ જાન હાનિ નહીં થાય ચાલો કાલે ઉઠીને કંઈ ઘર વખરીને નુકસાન થયું ખેતી પાતને નુકસાન થયું એ તો આપણે પાછા મેળવી લઈશું પણ આપણા કોઈ બાળક કોઈ વૃદ્ધ કોઈ સિનિયર સિટીઝન ભૂલથી બી કોઈ નદી નાળામાં ના પડી જાય એનું તકેદારી આપણે ગામવાળાએ બધાએ રાખવાની છે ને બધાએ સાવચેતીના ભાગરૂપે એકબીજા સાથે સંપર્કમાં રાખવાના છે સાથે વહીવટી તંત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને અમારા જેવા પણ પણ તમારી પાસે રાખવાના છે જ્યારે કંઈ જાનહાનિ થાય છે તાત્કાલિક ધોરણે વહીવટી તંત્રને જાણ કરવાની છે ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવાની છે અને ગામના જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે આજુબાજુના પ્રતિનિધિ હોય બધાને તમારે જાણ કરવાની છે કોઈ પણ વ્યક્તિએ હામેના કાંઠે જે સિત્તેર લોકો આ સંપર્ક વિહોણા છે એમના માટે કોઈ પણ વ્યક્તિએ ખાડી તરીને સાહસ કરવાનું નથી ઉપરવાસમાં પાણી હજુ પડવાનું ચાલુ છે કોઈપણ વ્યક્તિએ એમના બચાવ માટે કે એમને અનાજ ફૂડ પેકેટો કે પાણી આપવા જવા માટે ખાડી તરીને કોઈ બહાર જવાનું નથી એસડીઆરએફ એનડીઆરએફની તરવૈયાની કોઈ ટીમ આવે તો એ લોકો બધું કરશે પણ આપણા ગામમાંથી કોઈ પણ વ્યક્તિએ સાહસ કરવાનું નથી કોઈ પણ બાળકે નાવા પડવાનું નથી તળાવમાં જવાનું

રજૂઆત કરવાના છે આજે જ અમે ભરૂચ જઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરવાના છે એમાં જે પણ નુકસાની થઈ છે એનું સર્વે કરવામાં આવે અને સર્વે કરીને એ લોકોને કેશુલ આપવામાં આવે અને જે પણ સરકારીના રાહત દરે જે સહાય આપવામાં આવે છે એ સહાય પણ આપવામાં આવે રજૂઆત અમે કરીશું એટલે તમારા ગામના આપણા આગેવાનોના સવારે ફોન હતા એટલે અમે મુલાકાત માટે આવ્યા છે અને અમારી પણ ફરજ છે જ્યારે પણ આવી કોઈ આપત્તિજનક કોઈ બનાવ બને કે કંઈ થાય તો આપણા લોકો સાથે ઉભા રહેવા એ અમારી પ્રાથમિક ફરજ છે એના ભાગરૂપે તમારા ગામમાં આવ્યા છે એટલે હાલના તબક્કે પ્રાથમિક ધોરણે આપણે બધું જોયું એટલે જે પાણી જે ઉપરવાસમાં વધારે વરસાદ થયો આપણે ત્યાં વધારે વરસાદ થયો એટલે આખું પાણી ગામમાં ઘુસી ગયું ઘણા ઘરોમાં આપણે ઘૂંટણસમા પાણી હતા ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ ઘરોમાં પણ ઘુસી ગયા છે એટલે કેવાના મતલબ કે હવે ગામના લોકો તમે જ છો આગેવાનોએ યુવાનોએ બેનો એક ખાસ ધ્યાન આપવાનું કે આપણા બાળકો કોઈ રમવામાં મસ્તીમાં કોઈ ખાડી બાજુ જાય ના જે વડીલો હોય બુજુર્ગો હોય એ કદાચ પાછો વરસાદ આવે તો હમણાં તો બે કલાકથી વરસાદ છુલો છે કલાકથી લઈને એટલે હવે આ પાણી જતું રહેશે કદાચ મને લાગે છે કે એક બે વાગે ત્યાં સુધી આ નીકળી જશે તો કદાચ ફરી કોઈ વરસાદ આવે ત્યારે ખાવ તકેદારી રાખવાની કદાચ રાતે ધોધમાર વરસાદ હોય તો રાતે તકેદારી રાખવાની આપણા બાળકો આપણા જે વડીલો બુઝુર્ગો ઉંમરવાળા છે એમને કોઈને કોઈ એ ના થઈ જાય એ ખાસ ધ્યાન આપજો ને બીજું કે હમણાં જ તમારી રૂબરૂમાં ટીડીઓ શ્રી સાથે વાત કરી પછી આપણા કલેક્ટર સાહેબ સાથે પણ વાત કરી એટલે પ્રશાસન તંત્ર એક એક મિનિટનું પડે પડે એ લોકો પણ આપણે ત્યાંથી ખબર એ લોકોના લેવાનું ચાલુ છે જેવું આ પાણી ઓસરશે તો એ લોકો પણ એમના તરફથી જે કંઈ સરકારી જાહેરાત મુજબ જે કંઈ પણ સર્વે કરાવવાનો હશે તે કરાવશે જેની પણ નાની મોટી નુકસાની હશે તો એનું સર્વે કરાવીને જે કંઈ સરકારના ધારા ધોરણ મુજબ જે કંઈ આપવા મૂકવાનું હશે તે આપશે પણ આપણે હું એક પદાધિકારી તમને વિનંતી કરું છું કે સાવચેતી રાખવાની આપણે કોઈ પણ બાળક કોઈ પણ વડીલ કે ચાલો હું કૂદી પડું તરી નાખું ને પેલી બાજુ જઈ આવું ને મળી આવું ને એવું કોઈએ હમણાં સાહસ કરવાનું

તાલુકાના જિલ્લાના નંબરો જાહેર કર્યા છે સાથે સાથે પ્રશાસનના નંબરો જાહેર કર્યા છે સાથે સાથે અમારા જેવા પદાધિકારીઓના પણ નંબરો તમારી પાસે હશે તો તમારે જાણ કરવાનું અમારે જ્યાં ડિઝાસ્ટરને કેવો હશે એસડીઆરએફ ને કેવું હશે એનડીઆરએફને કેવો હશે તો અમે ઉપર વાત કરીશું પણ સાવચેતીના ભાગરૂપે તમારે કોઈએ કોઈ જગ્યા ઉતરવાનું નથી અને ખાસ બાળકોને વડીલોને તમારે ધ્યાન રાખવાનું છે હમણાં કોઈ ચિંતાનો એટલો વિષય નથી પાણી ઓછું થયેલું છે બે કલાક ત્રણ કલાકમાં બધું ઉતરી જશે બરાબર છે એટલે કોઈ કોઈ અફવામાં નથી આવવાનું કે કોઈ કોઈ સામે વાળા શું કરતા હશે જોઈ આવો કૂદી આવો ફરી આવો એવા કોઈ સાહસ કરવાનું નથી હમણાં પોતપોતાની સાવચેતી એટલી રાખવાની કે હમણાં પાણી બે કલાક ત્રણ કલાકમાં ઉતરી જવાનું છે એટલે કોઈ બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી જયારે પણ કઈ વધારે જ વરસાદ થઈ જાય પછી કોઈ નદી આવે તો આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તાલુકા વહીવટી તંત્ર છે ને અમારા જેવા પદાધિકારીઓ તમે જાણ કરજો પણ કોઈએ કોઈ ગભરાઈ જવાનું નથી કે અફવામાં પડવાનું નથી કે કોઈએ કોઈ પેલી કિનારે છે એ લોકોને જોઈ આવું ફરી આવું મળી આવું એવું કોઈ સાહસ કરવાનું નથી એટલે આ એક બે દિવસ સાચવી લેજો પાણી ઉતરી જશે પછી જે કોઈ તમારી કંઈ નાની મોટી નુકસાની હશે સરકારની ધારાધોરણ મુજબ એનું સર્વે થશે જે કંઈ મળવા પાત્ર હશે એ લોકોને મળશે પણ હમણાં કોઈએ કોઈ બીજી અફવામાં કે બીજી રીતે કોઈ પડવાનું નથી ચેતર વસાવા અવારનવાર આદિવાસીઓ માટે અવાજ ઉઠાવતા હોય છે ત્યારે ફરી એકવાર ચેતર વસાવા તેમના વિસ્તારના જે લોકો છે તેમની વારે અને મદદે દોડી આવ્યા ત્યારે ચેતર વસાવાએ જે તંત્ર પર આક્ષેપો કર્યા તેને લઈને ચેતર વસાવાના નિવેદનને લઈને ચેતર વસાવા જ અત્યારે મુશ્કેલીના સમયમાં લોકોની મદદે આવ્યા તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર